નમસ્તે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનનો નવો સિલેબસ આવી ગયો. શું છે નવું? કાંઈ નથી. જીપીએસસીએ પોતે એ નોટિફિકેશનમાં કહ્યું છે કે થોડાક ફેરફારો સાથે, સામાન્ય ફેરફારો સાથે બધી જ પરીક્ષાઓ માટે એક કોમન સિલેબસ સામાન્ય અભ્યાસનો અમે મૂકી રહ્યા છીએ. તમે જૂના અભ્યાસક્રમને નવા અભ્યાસક્રમ સાથે સરખાવો, તમને એમાં કેટલા ફેરફાર મળે છે, કેટલો ફરક દેખાય છે એ જણાવો. ઝાઝો ફરક નથી, માંડ બે પાંચ ટકાનો જ ફરક છે. પણ આપણને લાગશે કે આ તો નવો અભ્યાસક્રમ છે અને જો અભ્યાસક્રમ નવો છે તો એના માટેની વ્યૂહરચના પણ નવી હોવી જોઈએ. તો બનાવતા રહેજો નવી વ્યૂહરચના, સમજતા કંઈ નહીં, બસ સ્ટ્રેટેજીસ બનાવ્યા કરજો. ક્લાસ થ્રીની પરીક્ષાઓ માટેની જ્યારે પેટર્ન બદલાઈ ને, સીસીની પરીક્ષા આવી, એના માંડ ત્રણ ચાર દિવસ પહેલાં આપણે એ અંગેની સંભાવના વ્યક્ત કરી હતી. યુટ્યુબના એક વિડીયોમાં એ વખતે મેં સંભાવના વ્યક્ત કરી હતી કે પરીક્ષાની પદ્ધતિ જોતા લાગે છે કે ટૂંક સમયમાં વર્ગ ત્રણની પરીક્ષા માટે ધરખમ ફેરફારો થશે, નવું માળખું આવશે, એની પદ્ધતિ બદલાશે. એ વખતે દૂરદર્શનને પણ મેં એક ઇન્ટરવ્યૂ આપ્યો હતો અને એમાં પણ આ વાતની મેં માંડીને વાત કરેલી હતી. આવું બધું આપણને પહેલેથી ખબર ના હોય, કોઈને ખબર ના હોય, મને ખબર ના હોય, કોઈને ખબર ના હોય, પણ તમે પરીક્ષાઓને સતત ફોલો કરતા હો, એમાંથી શીખતા હો, એના પરથી તમે અંદાજા બાંધી શકો. થોડોક અનુભવ જોઈએ, પરીક્ષાને થોડીક વધારે બારીકીથી તમારે જોવાની હોય અને આમ કરીને તમે એના વિશે થોડાક અંદાજા બાંધી શકો. મેં કહ્યું એમ અનુભવ જોઈએ અને બારીકાઈથી તમારે સમજવું પડે. ઘણા લોકો આવું કશું જ કર્યા વગર આડેધડ અંદાજા બાંધતા હોય છે, વિદ્યાર્થીઓને ફોસલાવતા હોય છે. મને એમ કહેવાની ઈચ્છા થઈ જાય કે જો આટલા જ અંદાજા તમને બાંધતા આવડતું હોત તો તમારી ખુદની તૈયારી વખતે બાંધી લેવા હતા. નાની મોટી કોઈક પરીક્ષા તો તમે પાસ કરી લેત. વિદ્યાર્થીઓને શા માટે ગૂંચવો છો? જીપીએસસીની પરીક્ષામાં અત્યારે જે નવા સિલેબસની જાહેરાત થઈ છે, વાસ્તવમાં કોઈ નવો નથી, એ હતું એનું એ જ છે, સામાન્ય ફેરફારો છે જે સામેથી GPSC આપણને કહ્યું છે. Something that was implicit is now explicit. જે પહેલાં ઇમ્પ્લિસિટ હતું, ગર્ભિત હતું, એ હવે સામેથી એમણે સ્પષ્ટપણે કહી દીધું છે, નવું નથી. વર્ગ ત્રણની પરીક્ષા માટે તો પેટર્ન બદલાય એ અંગેની પણ સંભાવના કરવાની, વ્યક્ત કરવાની હતી અને જે તે વખતે આપણે કરેલી હતી. જીપીએસસીમાં તો એ નથી. જીપીએસસીમાં તો તૈયારી કઈ રીતે કરવી પહેલેથી એક સ્થાપિત પદ્ધતિ છે અને એ આજે હોય કે આજથી દસ વર્ષ પહેલાં હોય, અને હું કહીશ કે આજથી પાંચ વર્ષ કે દસ વર્ષ પછી હશે, એ પદ્ધતિ એની આ જ રહેવાની છે. GPSC અને યુપીએસસીની પરીક્ષાઓમાં તમારે શક્ય એટલો બહોળો અભિગમ રાખીને પરીક્ષાઓને સમજીને એની તૈયારી કરવાની હોય. એમાં આ કરીએ ને તે કરીએ ને પેલું ન કરીએ કે આ વધારે કરીએ એવું કશું ના હોય. એક સ્થાપિત પ્રક્રિયા છે, એને તમારે અનુસરવાની હોય. તમે જોયું ને, ઇતિહાસ અને સંસ્કૃતિ, અગાઉ પણ મેં વાત કરેલી છે કે તમે શેને અલગ વિષય તરીકે લેખાવો છો એ પહેલાં તો તમારી બૌદ્ધિક ક્ષમતા ઉપર નભે છે અને તમને કેટલા મૂર્ખ બનાવવામાં આવે છે એના ઉપર નભે છે. કોઈ વિદ્યાર્થી આ પરીક્ષાની તૈયારીમાં કેટલા વિષય છે એવું માને છે એ સંપૂર્ણપણે એની બૌદ્ધિક ક્ષમતા અને એને કેટલો ભોળવવામાં આવ્યો છે એના ઉપર નભે છે. ત્રીસ પાંત્રીસ વિષયો લોકોએ બનાવી દેવા હોય છે. વર્ગ ત્રણમાં તો વિદ્યાર્થીઓ બહુ જ ફોસલાઈ જાય છે. જીપીએસસીએ સામેથી તમને સ્પષ્ટપણે લખીને આપી દીધું છે કે આટલા જ કોર સબ્જેક્ટ્સ છે, જે વાત આપણે છેલ્લા ચૌદ વર્ષથી કરતા આવ્યા છીએ. વિદ્યાર્થીઓ સમજી જાય છે, સિલેબસને વાંચવાની પદ્ધતિ સમજી જાય છે, એ યોગ્ય રસ્તો કાઢી લે છે. સિત્તેર એંશી ટકા, કદાચ નેવું ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જે આ વાતોને નથી સમજતા, વર્ષોના વર્ષો વેડફે જાય છે. આ વિષય પર વધારે મારે કંઈ નથી કહેવું. થોડા દિવસ પહેલાં જ આપણે GPSC માટેની એક બેચ શરૂ કરેલી હતી, ઓનલાઈન ઓફલાઈન. આઠ જાન્યુઆરીથી આપણે એની શરૂઆત કરી હતી. ત્રણ દિવસ એના ફ્રી લેક્ચર્સ રાખેલા હતા. આમાં પહેલા દિવસે પરીક્ષાની તૈયારી માટેનું એક ઓરિએન્ટેશન મેં આપ્યું હતું. અંદાજે બે કલાકનું એ સેશન હતું. યુટ્યુબ પર એનો વિડીયો અવેલેબલ છે જ, પણ એ વિડીયોમાંથી થોડાક અંશો લઈને અમે દસ બાર મિનિટની એક ક્લિપ બનાવી છે, આપ એને જુઓ અને પરીક્ષાની તૈયારી માટે વિષયો કયા કયા, તૈયારી કરવાની કેવી રીતે હોય એને સમજો. સિલેબસ વિશે હું વધારે કોઈ ચર્ચા નથી કરતો, પણ એ વિષયોને તમારે કેવી રીતે તૈયાર કરવા, પહેલાં તો વિષયો કયા છે એની વાત મેં જે તે વખતે એમાં કરેલી હતી અને એ પણ પહેલી વખત નથી, છેલ્લા ચૌદ વર્ષથી આજ આપણે કરી રહ્યા છીએ. તો એને આપ જુઓ અને પછી નક્કી કરો કે તમે આ પદ્ધતિસરની તૈયારી કરો છો કે પછી હજુ પેલા ત્રીસ પાંત્રીસ વિષયોની દોડમાં લાગો છો. હજુ તમારે ગુજરાતની ભૂગોળ અલગ ભણવી છે અને ગુજરાતના જિલ્લા અલગ ભણવા છે. હજુ તમારે બંધારણ અલગ ભણવું છે, પંચાયતી રાજ અલગ ભણવું છે અને એમાં પાછું ગુજરાતનું પંચાયતી રાજ અલગ ભણવું છે. પૈસાનો સદુપયોગ કરતા શીખો અને પૈસા તો આવી જશે, છોડો એને. પૈસાથી વધુ સમયનો સદુપયોગ કરતા શીખો. ભોળવાઈ ના જાઓ, મૂર્ખ ન બનો. પરીક્ષાના સિલેબસને એના સાચા અર્થમાં સમજવાની કોશિશ કરો. અનુભવ કોઈકની પાસે હોય તો એનો લાભ મેળવો. અધ્ધરતાલ તૈયારી ન કરો, તમારા વર્ષો ન વેડફો. વિડીયો જુઓ. આ પત્યા પછી આપણા સબ્જેક્ટ્સ શરૂ થાય. હવે સવાલ કે સબ્જેક્ટ્સ કયા કયા? તો એક સબ્જેક્ટ આવે આપણો ઇન્ડિયન પોલિટી. પોલિટી એકલું ન લખાય પણ સમજવા માટે ચાલી જશે, ઇન્ડિયન પોલિટી. બીજો એક સબ્જેક્ટ આવે ઇન્ડિયન ઇકોનોમી. ત્રીજો સબ્જેક્ટ હિસ્ટ્રી. ચોથો સબ્જેક્ટ જિયોગ્રાફી. પાંચમો સબ્જેક્ટ સાયન્સ એન્ડ ટેકનોલોજી અને છઠ્ઠો સબ્જેક્ટ Quants and reasoning. બચ્યો કોઈ? કરંટ અફેર્સ, ઓકે. બચ્યો કોઈ? યસ, આર્ટ એન્ડ કલ્ચર. બચ્યો કોઈ? બોલો ને, હજુ ઉમેરાશે. એન્વાયરમેન્ટ ખરું ને? બીજો કોઈ બચ્યો? બાયોડાયવર્સિટી પણ ખરું ને? બરાબર. સર, કલ્ચર એકલું કેમ લખ્યું? ઇન્ડિયાનું કલ્ચર અલગ, હા, પછી હા, ગુજરાતનું ભૂલાય, સૌરાષ્ટ્રનું પાછું અલગ કરવું પડશે એમાં, ઉત્તર ગુજરાત, બરાબર. આદિવાસી સંસ્કૃતિ તો સર અલગ સબ્જેક્ટ છે, બરાબર. અને સર, જિયોગ્રાફી એકલું કેમ લખો છો? લખો ને ઇન્ડિયન જિયોગ્રાફી, ગુજરાતની જિયોગ્રાફી, ઇતિહાસ ગુજરાતના સંદર્ભ સાથે, બરાબર. ઓહો, બરાબર. તો ઇન્ડિયાનું અલગ કરો, ગુજરાતનો સંદર્ભ અલગ રાખો. હું એ બાબતે થોડોક ચિંતામુક્ત થયો છું, આશ્વસ્ત છું કે હજુ સુધી પોલિટી અને ઇકોનોમીમાં કોઈને આવું નથી કર્યું. ભારતનું બંધારણ અને ગુજરાતનું બંધારણ, નસીબ જો કે ગુજરાતનું કોઈ અલગ બંધારણ નથી, બરાબર. નહીં તો આમાં આ લોકોએ બે ત્રણ સબ્જેક્ટ્સ બનાવી દીધા હોત. જો કે એમાંય બનાવેલા જ છે ને, બંધારણ અલગ, પંચાયતી રાજ અલગ, અને પંચાયતી રાજમાં પાછું ગુજરાતનું પંચાયતી રાજ અલગ, બરાબર. હિસ્ટ્રીમાં સેમ વે ઇન્ડિયા અને ગુજરાતની, અને એમાં એન્શિયન્ટ, મેડિવલ અને મોડર્ન બંનેની ત્રણ ત્રણ અલગ અલગ, છ થઈ જાય, બરાબર છે. એમાંય પાછું આઝાદી પહેલાંનું ભારત ને આઝાદી બાદનું ભારત, બરાબર છે. ઇકોનોમીમાં ખાસ કંઈ હોતું નથી, પણ તોય ગુજરાત સરકારનું બજેટ હું તમને ભણાવીશ, એટલે એક અલગ વિષય થઈ ગયો. આમ કરતા જઈએ ને તો આરામથી ત્રીસ પાંત્રીસ સબ્જેક્ટ્સ બની જાય, અને લોકો બનાવે છે. ત્રીસ પાંત્રીસ સબ્જેક્ટ્સ આરામથી બની જાય અને લોકો બનાવે જ છે. અને અત્યારની સ્થિતિ એ છે કે એટલા સબ્જેક્ટ્સ તમે ગણાવો નહીં, એટલા સબ્જેક્ટનું એક લિસ્ટ ન બનાવો અને લિસ્ટ બનાવીને સ્ટુડન્ટ્સની સામે ક્લેમ ના કરો કે અમે તમને આટલા સબ્જેક્ટ્સ ભણાવીશું, તો વિદ્યાર્થીઓનો વિશ્વાસ પણ નથી બેસતો કે અમારી તૈયારી અહીંયા આગળ સારી થશે, બરાબર છે. હું બહુ શરૂઆતમાં તમને સ્પષ્ટ કરીને કહી દઉં, આ આટલું જ છે, આ આટલું જ છે, આનાથી વધારે આ કાંઈ નથી.
આનાથી આગળ એક પણ સબ્જેક્ટ નથી. અને સાચું કહું ને તો આટલા પણ સબ્જેક્ટ્સ નથી, સબ્જેક્ટ ખાલી એક જ છે અને એ છે જનરલ સ્ટડીઝ. GPSC કે યુપીએસસીનું જે પરીક્ષાનું માળખું હોય છે એમાં એ લોકોએ તમને વિષયો આપ્યા હોય છે નહીં, એમણે કહ્યું હોય છે કે અમે સામાન્ય અભ્યાસનું એક પ્રશ્નપત્ર લઈશું, એક નહીં બે પ્રશ્નપત્રો લઈશું, બરાબર છે? That thing. A general studies એક જ સબ્જેક્ટ છે કે જેના ટોપિક્સ છે, જેના ટોપિક્સ છે. Yes or no? Subject તરીકે શેને ટ્રીટ કરાય અને ટોપિક તરીકે શેને ટ્રીટ કરાય, બંને વચ્ચેનો ડિફરન્સ તો આપ સમજો છો. Actually they are not subjects, they are the topics of a larger subject called general studies. પણ આવું સીધું મોઢે કહી દો તો ન ચાલે, છોકરાને એમ થાય કંઈ તો ઓછું ભણાવાશે, બરાબર? એટલે તો હું કહું છું કે જાહેર મંચ ઉપર હું વારંવાર બોલતો રહું છું, હજુ બોલતો રહીશ. ત્રીસ ચાળીસ વિષયો તમારી પરીક્ષામાં હોતા જ નથી. તમે તો હજુ સમજુ છોકરાઓ, આજે તો પહેલી વાર મળ્યો છું, પણ તમે માનીને ચાલું છું કે GPSC ક્લાસ વન ટુની તૈયારી માટે આવ્યા હોય એ પ્રમાણમાં સમજુ વિદ્યાર્થીઓ હોય, પણ બિચારા પેલા ક્લાસ થ્રીની તૈયારી કરનારા છોકરા હોય ને એમને કાંઈ ખબર નથી હોતી અને એમને ખરેખર એવું લાગે છે કે આ સંસ્થાની અંદર મને ત્રીસ ચાળીસ સબ્જેક્ટ્સ ભણાવવામાં આવશે. જાહેર વહીવટ મેન્સમાં આવે આપણે ત્યારે ભણીશું, પણ જાહેર વહીવટ સબ્જેક્ટ તરીકે લેખાવવામાં આવે અને એમાં અલ્ટિમેટલી ભરાવવામાં આવે ગુજરાતનું પંચાયતી રાજ, કે આટલા સભ્યો હોય તો ગ્રામ પંચાયત બને, તાલુકા પંચાયતમાં તેટલા સભ્યો હોય, અડધા કલાકમાં પૂરું થઈ જાય અને છોકરાને લાગે કે હું તો જાહેર વહીવટ ભણ્યો. Are you getting my point? Don't fall into that trap, don't fall into that trap. એ જાળમાં ન ફસાવ. તમારી સામે સબ્જેક્ટ્સ માત્ર આટલા છે અને આમાં હજુ હું કટોતી કરી શકું. કરંટ અફેર્સ, આને પણ હું અલગ સબ્જેક્ટ તરીકે નથી લેખાવતો. પહેલાં તો એ સ્પષ્ટ કરું કે જેને સામાન્ય રીતે બીજા લોકો અલગ વિષયો માનતા હોય છે એને હું કેમ નથી માનતો. ફોર એન એક્ઝામ્પલ, હું જ્યારે તમારી સાથે ઇતિહાસની ચર્ચાઓ કરી રહ્યો છું, ઇતિહાસની અંદર જ્યારે હું તમારી સાથે હડપ્પા સભ્યતાની ચર્ચા કરી રહ્યો છું, હડપ્પા સભ્યતા, civilization is a huge thing, બરાબર? વિશ્વની સૌથી પ્રાચીનતમ સભ્યતાઓ પૈકીની આપણે એક છીએ, તો સભ્યતા હોય એ બહુ મોટી વાત કહેવાય. પણ એ સભ્યતાના નામે મારે તમને ભણાવવાનું શું?
એ વખતે એ લોકો પકવેલી ઈંટમાંથી મકાનો બનાવતા, એની નગર રચના થઈ. કાટખૂણે એકબીજાને છેદતા હોય એવા રસ્તાઓની રચના ત્યારે રહેતા રહેતી, આ હડપ્પા સભ્યતાની નગર રચના થઈ વગેરે વગેરે. આ બધું તો હું ભણાવું, પણ સાથે શું મારે એ વાત ન કરવાની હોય કે એ વખતની ધાર્મિક માન્યતાઓ શું હતી, હડપ્પા સભ્યતાના લોકોનું સાંસ્કૃતિક જીવન કેવું હતું, જે મૂર્તિઓ મળી આવી છે, ટેરાકોટા ફિગરાઇન્સ મળી આવી છે, એના આધારે સ્ત્રીઓનો દરજ્જો કેવો રહ્યો હશે, એના વિશે ઇતિહાસકારો શું કહે છે, શું એની ચર્ચા મારે તમારી સાથે ન કરવાની હોય? માનવામાં આવે છે કે એ લોકોની અંદર સૌંદર્ય રસ બહુ રહ્યો હશે, સૌંદર્ય રસ બહુ રહ્યો હશે. સર, આવું તમે શેના આધારે માની શકો? તો ભાઈ, જે આભૂષણો મળ્યા છે ને, એ આભૂષણોના આધાર ઉપર માનવામાં આવે છે કે એ લોકો શોખીન રહ્યા હશે. Are you getting my point? તો જ્યારે આપણે આ બધી હડપ્પા સભ્યતા અંગેની ચર્ચાઓ કરીએ છીએ તો શું એ આર્ટ એન્ડ કલ્ચરની વાત નથી? Are you getting my point? Art and culture is ultimately part of the larger subject of history of any area. કોઈ પણ પ્રદેશના ઇતિહાસમાં તમે આ ચર્ચાઓ કરતા જ હો. જે લોકો આ ચર્ચા નથી કરતા અને જે હિસ્ટ્રીના નામે ફક્ત પોલિટિકલ હિસ્ટ્રીની વાતો કરે છે, પોલિટિકલ હિસ્ટ્રી એટલે સમજો છો, રાજકીય ઇતિહાસ, આ રાજા થઈ ગયો, તે રાજા થઈ ગયો, એમની વચ્ચે આ યુદ્ધો થયા, આણે પેલા તળાવનું સમારકામ કરાવડાવ્યું, પેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરાવડાવ્યો, બરાબર? તો જો તમે માત્ર ને માત્ર પોલિટિકલ હિસ્ટ્રીની ચર્ચા કરતા હોવ ને, તો તમારે આર્ટ એન્ડ કલ્ચરને એક અલગ સબ્જેક્ટ તરીકે લેખાવવું પડે. પણ જો તમારી હિસ્ટ્રીની પોતાની ચર્ચાઓ જેટલી વ્યાપક હોય તો તમારે આર્ટ એન્ડ કલ્ચરને સેપરેટ સબ્જેક્ટ તરીકે ટ્રીટ કરવાની જરૂર ન પડે. મેં નથી કર્યું, અમને વાજીરામ અને રવિમાં કરાવડાવવામાં નથી આવ્યો, બરાબર? હવે મને કહેજો કે એના કોઈક ઇન્સ્ટિટ્યૂટ્સ એ વાજીરામ અને રવિ કરતાં મોટા હોય તો મને કહેજો. It's not that way. હું સાવ એવું નથી કહેતો કે આર્ટ એન્ડ કલ્ચરને સેપરેટલી ટ્રીટ કરવાનું જ નથી, પણ આપણા ગુજરાતમાં એને સેપરેટલી જે રીતે ટ્રીટ કરવામાં આવે છે ને વાસ્તવમાં યોગ્ય નથી. જેમ કે આ વખતે એસટીઆઈની પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાયા હતા એમાંથી એક પ્રશ્ન હતો મ્યુઝિક વિશે, ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક વિશે, હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીત વિશે. એ જે સવાલ પૂછાયો હતો રાગ રાગિણીઓ વિશે, એના સમય વિશે, શું એ પ્રમાણે આપણે ત્યાં કલ્ચરનો અભ્યાસ થાય છે ખરો? આપણે ત્યાં કલ્ચરના નામે પેલા મેળાવડા અને તહેવારો, ફલાણો ફલાણો મેળો ત્યાં ભરાય છે, આ તહેવાર આ લોકો ઉજવે છે, ભાઈ એટલું જ કરવાનું હોય તો એ તો મારો વિદ્યાર્થી જાતે પણ કરી શકે. એને તમે જનરલ નોલેજનું એક પુસ્તક આપી દો, એ જાતે પણ એને યાદ રાખી શકે. રિયલ સેન્સમાં જો કલ્ચરને એ રીતે ભણાવવું છે ને, તો તમે એને એક અલગ સબ્જેક્ટ તરીકે લેખાવો. I accept that fact. Are you getting my point? That's my point. By and large art and culture is part of history. હું જ્યારે તમારી સાથે બુદ્ધિઝમની ચર્ચા કરતો હોઉં તો મારે એની અંદર સ્તૂપની વાત કરવાની આવે જ, મારે એની અંદર વિહાર્સની વાત કરવાની આવે જ આવે.
જો મેં વાત ત્યાં આગળ નથી કરી તો મને ફરજ પડે કે હું આર્ટ એન્ડ કલ્ચરમાં એને અલગથી ટ્રીટ કરું. વાત મારી સમજાય છે? ઓકે. કહેવાનો અર્થ એટલો માત્ર છે, હિસ્ટ્રીને તમે વ્યાપક રીતે ભણો અને એની જ અંદર આર્ટ એન્ડ કલ્ચરને ઉમેરી દો, જ્યાં જ્યાં શક્ય હોય ત્યાં આગળ ઉમેરી દો. અને એના સિવાય જે સામાન્ય પેલા સવાલો આવતા હોય છે, જે ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ આવે છે, એને તમે જાતે કરી શકો એમ છો. તમારે એના માટે કોચિંગ લેવાની જરૂર નથી હોતી. Is that clear? That's it. એટલા માટે હું આર્ટ એન્ડ કલ્ચરને એક અલગ સબ્જેક્ટ તરીકે નથી લેખાવતો. માર્કેટમાં કેવું થાય કે તમે એક અલગ સબ્જેક્ટ તરીકે લેખાવો ને ત્યારે એના સ્પેશિયાલિસ્ટ ઊભા થાય. આ તો આર્ટ એન્ડ કલ્ચર ભણાવવાના સ્પેશિયાલિસ્ટ છે. હવે આ ભણાવવાના specialist, culture is great thing. I am far more culture than the people who claim to teach culture, બરાબર? પણ કલ્ચરનો ખરો અર્થ આ થાય છે, તમે જે ભણાવો છો એ નહીં. It's simply G K, general knowledge, અને એ ભણવા માટે તમારી પાસે વિદ્યાર્થી નથી આવતો. Are you getting my point? તો પહેલો અપ્રોચ, હિસ્ટ્રીમાં જ મારે આર્ટ એન્ડ કલ્ચરને ઇન્ક્લુડ કરી દેવાનું છે. કે તમારું જે સાયન્સ એન્ડ ટેકનોલોજીનો સિલેબસ ખરો ને, એમાં છેલ્લે એક ટોપિક આપ્યો છે કે જેમાં એન્વાયરમેન્ટના અમુક મુદ્દાઓ આપ્યા છે. નાવ પીપલ એક્સપેક્ટ કે યુપીએસસીની અંદર જેમ એન્વાયરમેન્ટને એક અલગ સબ્જેક્ટ તરીકે લેવામાં આવતો હોય, એમ જીપીએસસીમાં પણ લેવાય અને એના વિશે પચાસ સાઠ કલાક સુધી અલગ અભ્યાસ થાય. Useless, it is completely useless. તમે જો જિયોગ્રાફી સારી રીતે ભણ્યા છો તો એની અંદર એન્વાયરમેન્ટ શામિલ થઈ જ જાય, અને જો એ શામિલ નથી થયું તો તમે સવાલ કરો કે તમને જિયોગ્રાફી કેવું ભણાવવામાં આવ્યું છે? Are you getting my point? એ સમય બગાડનારું કામ છે કે જ્યાં આગળ તમે આર્ટ એન્ડ કલ્ચરને એક અલગ સબ્જેક્ટ તરીકે જોવા માંગો છો, તમે એન્વાયરમેન્ટ, બાયોડાયવર્સિટીને પણ અલગ સબ્જેક્ટ તરીકે જોવા માંગો છો. મેઇન સબ્જેક્ટ્સ જેને કહેવાય કોર સબ્જેક્ટ્સ, કોર સબ્જેક્ટ્સ તમારી એક્ઝામમાં ફક્ત ચાર છે, ફક્ત ચાર. That is Indian polity, Indian economy, Indian history and geography. That's it. જો આપણે મેથ્સ અને રિઝનિંગને બાદ કરી દઈએ તો આપણે હ્યુમેનિટીઝના સબ્જેક્ટ્સની દ્રષ્ટિએ જોઈએ તો મેઇન સબ્જેક્ટ્સ, કોર સબ્જેક્ટ જેને કહેવાય, ફક્ત ચાર છે. ક્વોન્ટ્સ એન્ડ રિઝનિંગને તો આપણે અલગ જ રાખીએ છીએ, એ પણ એક કોર સબ્જેક્ટ છે, પણ હું હ્યુમેનિટીઝના સબ્જેક્ટ્સની વાત કરું તો કોર સબ્જેક્ટ્સ ચાર જ છે. That's how you need to prepare. That's how you need to prepare. તમે છેલ્લે ખાલી લેબલ લગાવી દો ને કે મારો સિલેબસ પૂરો, એટલે એનાથી તમને મોમેન્ટરી પ્લેઝર મળી જાય, ક્ષણિક આનંદ મળી જાય કે મેં બધું કરી નાખ્યું. અને પછી પરીક્ષામાં જઈને ખબર પડે કે મેં વાસ્તવમાં તો કંઈ નહોતું કર્યું, કરવાનું હતું એ આ હતું. Yes or no? આ વાતો જેટલા ઝડપથી આપણે સમજી જઈએ એટલું આપણા માટે સારું છે. બાકી આ ક્ષેત્રમાં એવા વ્યક્તિઓ મળવા મુશ્કેલ નથી કે જે પાંચ સાત વર્ષથી અહીંના અહીં હોય, પણ એના અહીંયા જ હોય, એ આગળ જ ના વધતા હોય. જાણે કે પેલી જડતા આવી ગઈ હોય ને, એમને ધક્કો મારો ને તો એ બિચારા ખસી જ ના શકતા હોય, એવી સ્થિતિમાં એ લોકો આવી જાય છે. પેલું અત્યારે રીલ્સનો સમય છે ને, જોવાનું ચાલુ કર્યું એટલે ચાલુ ચાલુ છે. બસો ત્રણસો રીલ્સ ક્યારે જોઈ નાખી લોકોને ખબર પણ નથી રહેતી, બરાબર? તેવું જ આપણા ફિલ્ડમાં છોકરાઓનું થઈ ગયું છે. વર્ષોના વર્ષો કાઢી નાખે પણ એમને સમજાતું જ નથી કે લોકો કઈ તરફ જઈ રહ્યા છે, બરાબર? તો જેમ મેં કહ્યું, આ કોર સબ્જેક્ટ્સ રહેશે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી, કે જેની સાથે હું ડીલ કરીશ. જિયોગ્રાફી, જિયોગ્રાફી પણ એક કોર સબ્જેક્ટ જ છે, પણ એની અંદર ભણવાનું શું? તો કે ભાઈ પેલું આવે ને કે આપણે ત્યાં ગુજરાતની ભૂગોળ અલગ ભારતની ભૂગોળથી, ઠીક છે, ગુજરાતની ભૂગોળ અલગ, ગુજરાતના જિલ્લા અલગ. તો મેં બહુ નિર્દોષતાથી સવાલ પૂછ્યો કે જો ગુજરાતના જિલ્લા અલગથી ભણવાના હોય તો ગુજરાતી ભૂગોળમાં શું ભણવાનું હોય? જોયું છે ને, પબ્લિકેશન્સમાં થઈ ગયું, ગુજરાતના ભૂગોળની અલગ બુક હોય, ગુજરાતના જિલ્લાઓ માટે અલગ બુક હોય. That's nonsense, complete nonsense. બરાબર? મેં કહ્યું એમ તમે ડિમાન્ડ નહીં કરો ને તો પણ આવું સસ્તું સાહિત્ય ઠલવાતું રહેશે અને કમનસીબે લોકો એને ખરીદતા રહેશે. Come out of it, એનાથી બહાર નીકળી જાઓ. કયા જિલ્લાને કયા જિલ્લાની બીજા જિલ્લાઓની સરહદો અડકે? તો તમને મેપ જોતા નથી આવડતું? ના આવડતું તો ના પાડી દો કે સર નથી જ આવડતું, અમને ખબર નથી પડતી કે આ મેપમાં કોઈ શેર કરે છે બોર્ડર. આ શીખવવાનું હોય રિયલી. જિયોગ્રાફીમાં ટીચિંગ હોય શાનું? ફિઝિકલ જિયોગ્રાફીનું. આજે મેં આર્ટિશિયન કન્ડિશન્સની વાત કરીને એ ટાઈપના કોન્સેપ્ટ્સ, ટેમ્પરેચરનો કોન્સેપ્ટ આવ્યો, વિન્ડનો કોન્સેપ્ટ આવ્યો, પ્રેશરનો કોન્સેપ્ટ આવ્યો. આ બધા કોન્સેપ્ટ્સ એવા છે કે જે સામાન્ય રીતે વિદ્યાર્થીને સમજવામાં મુશ્કેલી પડે. ઓશન કરન્ટ્સનો કોન્સેપ્ટ આવ્યો, હા, આ સમજવામાં વિદ્યાર્થીને તકલીફ પડે ને એમાંય જે નોન સાયન્સ બેકગ્રાઉન્ડના વિદ્યાર્થીઓ હોય એમને તો સમજાય જ નહીં. આ સમજવા માટે તમારે જિયોગ્રાફીનું કોચિંગ કોઈકની પાસે લેવું પડે. ભારતમાં કેટલા રાજ્યો આવેલા છે, કયા રાજ્યમાં કયું સ્થળ આવેલું છે, એ થોડું જિયોગ્રાફી કહેવાય. એ તો સિમ્પલી મેપ રીડિંગના આધારે પણ વિદ્યાર્થી કરી શકે. એ શીખવા માટે તમે ક્લાસમાં નથી આવતા. Be clear, be clear. આ બધી વસ્તુઓ તમે જાતે કરી શકો એમ છો અને અત્યારે તો જાતે જ કરવાની હોય. તો આ વસ્તુઓને સમજતા થાઓ, પ્રેક્ટિકલ અપ્રોચ અપનાવો. આ નોલેજની એક્ઝામ જરાય નથી, આ એક રાઇટ એટીટ્યૂડની એક્ઝામ છે, રાઇટ એપ્ટિટ્યૂડની એક્ઝામ કે તમને આપેલી સિચ્યુએશનમાંથી તમે નીકળી કેવી રીતે શકો છો. આ કોઈ બહુ મોટી એક્ઝામ નથી, કોઈ બહુ મોટી નોલેજની એક્ઝામ નથી. એ ફક્ત એટલું ચકાસવા માંગે છે કે તમારી પાસે લિમિટેડ રિસોર્સિસ હોય, લિમિટેડ રિસોર્સિસ કહેવાય ને ત્રણ મહિના, તો લિમિટેડ રિસોર્સિસની મદદથી તમે કેવી રીતે પરિસ્થિતિમાંથી બહાર આવો છો એ ચકાસે છે, બરાબર? બાકી બહુ મોટા હોશિયાર લોકો હોય ને બીજે ક્યાંક જાય છે, બરાબર છે? Is that clear? That's it. બીજો કોઈ સવાલ? As far as I am concerned and my other teachers are concerned, we are comfortable in both the languages, rather three languages, English, Hindi and Gujarati. But when it is about coaching in Gujarat, more than ninety percent of the students prefer Gujarati as the medium. So primarily we have to speak in Gujarati, but we translate the same things in English as well. તો મારી સાથે અહીંયા આગળ જે વિદ્યાર્થીઓ આવતા હોય છે No issue with them. મારી પાસે નોન ગુજરાતી સ્ટુડન્ટ્સ પણ રહ્યા છે કે જે ઇંગ્લિશ મીડિયમમાં તૈયારી કરતા હોય, બરાબર? તો એટલે જ આપણે ક્લાસીસ ફ્રી રાખતા હોઈએ છીએ. ત્રણ ક્લાસીસ ફ્રી રાખીએ છીએ કે જેથી વિદ્યાર્થી જોઈ શકે કે અહીંયા આગળ બે લેંગ્વેજીસ વપરાય છે. અમે તો વાપરીએ છીએ, પણ તમને ફાવે છે, બરાબર? You can check. હજુ તમે બીજા બે દિવસ માટે આવી શકો and then you can decide.